મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને રાત્રે આપણે ભડભીડના ટોલ નાકે આવીને સૂઈ ગયા હતા. તો આપણી ગાડી અહીંયા પડી છે, આગળ ટોલ નાકું છે. અહીંયા આપણે એક હોટલ છે, હોટલે ચા પી આવી, પછી જવાનું છે આપણે અશોક લેલન શોરૂમે, ત્યાં થોડુંક કામ કરાવવાનું છે. આ જો આપણે ટોલ નાકું છે, તો એ જ ત્યાં ગયો છે ચા પીવા. તો ચાલો આપણે પણ જઈએ ત્યાં ચા પીવા. આ ટોલ નાકું વટી. મિત્રો, ચા પાણી પી લીધા છે, ગાડી આવી છે. જો એક ભાઈની કોમેન્ટ હતી, ગાડી હરખી દેખાડો. જો ભાઈ, આ આપણી ગાડી છે, બરોબર. જો યજુભાઈ અંદર આવી ગયા છે, તો ચાલો જઈએ હવે આગળ. મિત્રો, આપણો અહીંયા હાથ ગણું કરવાનો સમય આવી ગયો. હવે અહીંયા હાથ ગણું હવે કરી નાખવી ભડભીલના ટોલ નાકે, બરોબર. હાથ ગણું કરવું ભાઈ ફરજિયાત છે હો ભાઈ બધે, એટલે કોઈ હાથ ગણું કર્યા વગર જવું નહીં બધે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અશોક લેલન શોરૂમે ભાવનગર આપણે. તો યજુભાઈ ગયા છે એન્ટ્રી કરાવવા માટે, બરોબર. જો આ શોરૂમે પહોંચી ગયા છે, હવે અંદર હમણે જઈ પછી ગાડીમાં શું વાંધો છે હું નહીં એ હમણે દેખાડવી ભાઈને, બરોબર. ગાડીની એન્ટ્રી થઈ ગઈ છે, ગાડી અંદર લેવી છે હવે. જો અહીંથી ગાડી અંદર જાય છે, બરાબર. આ શોરૂમમાં અંદર લેવી છે, હવે અંદર જાય, શું પ્રોબ્લેમ છે હું નહીં એ બધું અંદર જઈને પછી ખબર પડે હવે ભાઈ. તો મિત્રો, આપણે ગાડીને અંદર લઈ લીધી છે, અંદરથી આપણે ખોલી નાખ્યું છે. હવે હવે એ ભાઈને જોતા હતા આપણે, આમાંથી બધું ખોલી નાખ્યું છે. હવે હમણાં જોવે પછી શું છે શું નહીં કે ભાઈ. એસટી ખોલેલી છે, આપણી ગાડી અહીંયા ખોલેલી છે. એસટી બેસટી બધી ખોલેલી છે અહીંયા, આપણી ગાડી અહીંયા ખોલે, ગીત વાગતા થાય છે હવે. તો ભાઈ આપણે નીકળી ગયા છે, ગાડી શોરૂમે મૂકી દીધી છે, આપણે નીકળી ગયા. હવે જવીશું નારી ચોકડી છે, ત્યાં આપણો ભાઈબંધ લેવા આવે છે, બરાબર.
હા, જો એટલું મીઠું બને આ રીતના પાલમાં. આપણે નારી ચોકડી પહોંચી ગયા અને આપણો ભાઈબંધ જો લેવા આવી ગયો. જોઈ લે, આવ્યો હો, લેવા આવ્યો. જો લેવા આવી ગયો છે આપણો ભાઈબંધ આયા. હવે ઘડીક વાર ખમી જાવ, કેમ કે યજુભાઈ આવે છે, બરોબર. તો અમારો ભાઈબંધ આવી ગયો છે અમને લેવા માટે, બરોબર. તો આપણે નીકળી ગયા છે હવે નારી ચોકડીથી. આપણો ભાઈબંધ પાછળ બેસી ગયો છે. આ તો નારી ચોકડીનો પુલ ચડાવી છે ને ધીમા ધીમા ઝરમરિયા છાંટા ચાલુ થઈ ગયા છે, બરોબર. તો આવી જવી આપણે ધીમે ધીમે હવે ઘરે પહોંચી જવી. ચાલો તો મળીએ હવે ઘરે જઈને પછી સીધા. તો આ જો નારી ચોકડીનો પુલ છે, અહીંથી સીધું ભાવનગર સિટીમાં જવાય. આપણે જવાનું છે સિચ્છર બાજુ. આ ભાવનગર નારી ચોકડી છે. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે ભાઈબંધના ધાબા ઉપર આવી ગયા છીએ. તો અમારા ગામનો વ્યૂ જોવો તમે, આવો કાંઈક ગામનો વ્યૂ છે. આપણા ભાઈબંધો જો અહીંયા બેસી ગયા છે.
એકદમ મસ્ત નજારો.
શેજાદ, હાર્દિક, બરોબર. તો બેહવી અહીંયા કા નિરાતે?
હા હા, નિરાતે આવો આવો, બેહો બેહો.
તો હાલો નિરાતે બેહવી હવે અહીંયા. મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને નવા બ્લોગમાં.